સુરતમાં વરસાદ બંધ થયા બાદ હાલાકી વધી. સુરતના પાણી ઓસર્યા બાદ તાત્કાલિક કામગીરી કરવાના મેયરે આદેશ આપી દીધા છે. મેડિકલ સુવિધા, જંતુનાશક દવાનો છંટકાવ, રોડ રસ્તા રિપેર કરવાની સૂચના આપવામાં આવી. સુરતના પ્રભારી કનુભાઈ દેસાઈને તમામ કામગીરીનું મોનિટરિંગ કરવા માટેનો આદેશ અપાયો છે. તમામ લોકોને મેડિકલ સુવિધા નિઃશુલ્ક મળી રહે તેવું પણ આયોજન કરવામાં આવ્યું.
કમિશનરશ્રીને એક નોંધ કાઢવામાં આવી છે. ખાડીપુરના હિસાબે જે અતિ ભારે વરસાદ સુરતમાં આવ્યો છે અને ખાડીપુર આવ્યું છે. ઉપરવાસની હું વિસ્તારની વાત કરું તો ઉપરવાસમાં વરસાદ હતો, સુરતમાં વરસાદ હતો અને ભરતીનો સમય, તેના હિસાબે સુરતમાં ઉપરવાસનો વરસાદ સુરતમાં થઈને ખાડી દ્વારા આવે છે. એના હિસાબે અમારા જે નીચાણવાળા વિસ્તાર છે એ વિસ્તારમાં ત્રણથી ચાર દિવસ સુધી પાણીનો ભરાવો રહ્યો હતો. અત્યારે ગઈ રાતની વાત કરું તો લિંબાયત ઝોન છેલ્લો હતો અમારો પાણી ઉતરવામાં. ગઈકાલે જ અમારા પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ આખી સમીક્ષા ટ્રિપલ આઈસીના માધ્યમથી કરી અને એમણે પણ સૂચના આપી અને મેં પણ તંત્રને સૂચના આપી કે યુદ્ધના ધોરણે જે વિસ્તારમાં સફાઈ થઈ ગઈ છે એ વિસ્તારના બેલદારને જે વિસ્તાર બાકી છે એ યુદ્ધના ધોરણે બધા જ બેલદાર એક સાથે ઝોનની સફાઈ થાય, સઘન સફાઈ ઝુંબેશ થાય, જંતુનાશક દવાનો છંટકાવ થાય અને મેડિકલની ટીમ ત્યાં કાર્યરત રહે. અમારી સિવિલ, અમારી મસ્કતી હોસ્પિટલ, અમારી સ્વીમેર અને તમામ અમારા હેલ્થ સેન્ટરમાં અત્યારે સેવા ચાલુ છે. એટલે રોગચાળો ન ફેલાય તેની તકેદારીના ભાગરૂપે તંત્રને સૂચના આપી છે અને ડેઇલી ડોટ ડેઇલીનો રિપોર્ટ મને રજૂ કરવા પણ મેં તંત્રને સૂચના આપે છે. એટલે સવારથી સાંજ જે પણ કામગીરી થાય એને સાંજ સુધીમાં અમે સમીક્ષા કરી શકીએ.